નમસ્કાર, મારું નામ કરણભાઈ મુકેશભાઈ ભાંવર, ધોરણ 7. આજનું મારું કૃતિનું નામ છે ગમ સ્ક્રેપર. અત્યારના આધુનિક જમાનામાં નવા નવા સંશોધનો થતા રહે છે. આવું જ એક અમારું સંશોધન છે. આ સંશોધનનું નામ ગમ સ્ક્રેપર છે. ગમ સ્ક્રેપર એટલે કે ગુંદર પાડવાનું મશીન. આ મશીન ઝાડ પરનો ગુંદર સરળતાથી પાડી શકાય છે. ગુંદર એટલે શું? કોઈ વૃક્ષ પર ચીરો પડે, તેમાંથી પ્રવાહી નીકળે ત્યારે તે સુકાય, ત્યારે તે ગુંદર કહેવાય છે. ગુંદરના ઘણા ઔષધિ ગુણો છે. આ દવાઓ બનાવવા ખાસ વપરાય છે. આ ગુંદર જ્યારે માણસ ઝાડ પર પાડવા જાય ત્યારે તે પડી જાય અને ગુંદર ખરાબ થઈ જાય છે. આ બધી વસ્તુનો ઈલાજ મારું આ મશીન કરશે. આ મશીનથી નીચે ઊભા રહીને ગુંદર પાડી શકાય છે. મશીનના લીધે ઝાડ ઉપર ચડવાનું જરૂર રહેતી નથી. ચાલો, આ તમને મશીન કેવી રીતે બનાવવું તે તમને સમજાવું. અમે એક સાઈઝની એક પાઇપ લીધી છે, એલ્બા અને ટી લીધી છે અને એક નકામ બોટલ લીધો છે અને તેને એક બાજુથી તેને એક કપલર લીધો છે, તેને એક બાજુથી કટ કર્યો છે અને બીજી બાજુથી ધાર રાખેલી છે. ધાર બાજુથી ગુંદર સરળતાથી કાઢી શકાય છે. આ મશીનના લીધે યંત્ર મોટું અને નાનું બની શકે છે. તો ચાલો, આ કેવી રીતે કામ કરે છે તે તમને મેં બતાવું. તમને બતાવવા માટે અમે આ ગુંદર લગાવેલો છે અને એની ઉપર ફિટ કરવી. ફિટ કરીને પછી અહીંયા ગુંદર હોય તો આમ કરીને સરળતાથી આમાં બોટલમાં આવી જશે. આ બોટલ પૂરી ભરાઈ જાય એટલે આ કાઢવાનું અને ગુંદર આ બધું કાઢીને પછી આ લગાવી દેવી. તમે જોઈ શકો છો, અમે એક ઝાડ પર ગુંદર લગાવેલો છે.
આ મશીન ઉપર આ પાઇપ લગાવવાનો અને ગુંદર ઉપર ગુંદરને ત્યાં લઈ જવાનો અને આમ કરવાનો અને સરળતાથી આ પાઇપ આવી જશે. તો આ રીતે આ મશીન કામ કરે છે. આ મશીનને વધારે ઊંચાઈ કરવા હોય તો આને પહેલે અને આમ લગાવવાનું એટલે ઊંચું થઈ જાય. આમ અમારું આ મશીન કામ કર્યું છે. આ મશીન સસ્તું છે અને કોઈ બી વ્યક્તિ બનાવી શકે છે અને ગુંદર કાઢીને કમાવી શકે છે. બસ આ રીતે મારું આ યંત્ર કામ કરે છે. આભાર.